ભીલવણ ગામે અનુસૂચિત જાતિના પીડિત પરિવારોની મુલાકાત લેતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત ભીલવણ ગામે બનેલા અત્યાચારની ઘટનાના સંદર્ભે રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત કોઈપણ પ્રકારની ચિંતા કરવાની નહીં સરકાર તમારી સાથે છે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે સરસ્વતી તાલુકાના ભીલવણ ગામમાં મકવાણા અમૃતભાઈની દીકરીના લગ્ન પ્રસંગે ડીજે વગાડવાના મામલે અત્યાચારની જે ઘટના બની હતી તેના સંદર્ભે પીડિત પરિવારની મુલાકાત લીધી હતી જે કેબિનેટ મંત્રી પીડિત પરિવારોને મળીને તેમની સાથે બનેલા દુઃખમાં સહભાગી બન્યા હતા પરિવાર સાથે સંવાદ કર્યો હતો અને ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના ન બને તે માટેની ખાતરી લીધી હતી તેમજ હુંફ પણ આપી હતી આ પ્રસંગે કેબિનેટ મંત્રી રાજપૂતે જણાવ્યું હતું કે ભીલવણ ગામે જે બનાવ બન્યો છે તે અત્યંત દુઃખદ છે આપણી વર્ષોની પરંપરા રહી છે કે સુખ દુઃખના પ્રસંગે એકત્ર થઈ અને એકબીજાની મદદ કરવી પરંતુ અહીં ભીલવણ ગામે પીડિત પરિવારે લગ્નના પ્રસંગે ડીજે વગાડવા મામલે જે અત્યાચારની ઘટના બની છે તેના અનુસંધાને રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે ગુનેગારોને છોડવામાં આવશે નહીં રાજ્ય સરકાર પીડિત પરિવારની સાથે છે સાથે રાજ્ય સરકારની યોજનાઓ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવશે પરિવારને ખાતરી આપતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારની ચિંતા કરતા નહી છે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પ્રવીણ રાવળ સરસ્વતી તમામ પદાધિકારીઓ અધિકારીઓ સમાજના આગેવાનો આજે ભીલવાણ ગામે એક બનાવ બન્યો હતો બનાવ બહુ દુઃખદ હતો વર્ષોથી આપણી પરંપરા આવી છે કે સામાજિક દ્રષ્ટિથી કોઈ પણ ઘેર સુખ દુઃખનો પ્રસંગ હોય તો ગામના લોકો એકત્ર થઈને કામ કરતા હોય છે પણ અહીં આગળ તો માત્ર ડીજી વગાડવું એ પણ એક મોટો ગુનો અને બહુ મોટી સમાજ હોય એના કારણે ગામના લોકોને ઘણી બધી તકલીફો આજે એક્શન લીધા છે તેની સાથે સાથે એ પણ ખાતરી આપી છે કે કોઈ પણ જાતનો જે લોકોએ આમાં ગુનેગાર છે એક પણ ગુનેગાર બચશે નહીં એના ઉપર ચોક્કસ પ્રકારે કાર્યવાહી થવાની છે તેની સાથે સાથે અનેક પ્રકારના અન્યાયો ગામતરમાં કેટલાય સમયથી ગમે તેટલા પ્લોટો માગે તો પણ અમુક સમાજના ભાઈઓને જ મળે બાકીના કોઈ પણ સમાજના ભાઈને આજે પણ આપવામાં આવતા નથી ગામવાડી જોતી હોય તો ગામમાં પણ આ પ્રકારની વ્યવસ્થા નથી સરકાર આ પ્રકારે પણ પોઝિટિવપણે વિચાર્યું છે અને જે લોકો છે એમને ખાતરી આપવામાં આવે છે કે આપ જરા પણ ચિંતા કરશો નહીં સરકાર તમારી સાથે છે